જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજનો જે આપણો વિડીયો છે એની અંદર આપણે ઇલેક્ટ્રિક બાઇક યોજના વિશે ચર્ચા કરવાના છીએ. આ યોજના જે છે એ ગુજરાત સરકારના એનર્જી વિભાગ જેડા છે એના દ્વારા અમલમાં મૂકવામાં આવી છે અને આ યોજનાનો ઉદ્દેશ્ય એ છે કે પેટ્રોલ અને ડીઝલ વાહનો દ્વારા જે પ્રદૂષણ ફેલાય છે એને આપણે નિયંત્રણમાં લાવી શકીએ. હવે આની અંદર સહાયની આપણે વાત કરીએ તો આની અંદર ધોરણ નવથી બાર અને કોલેજની અંદર ભણતા જે વિદ્યાર્થીઓ છે એમને ઇલેક્ટ્રિક ટુ વ્હીલર ખરીદવા માટે બાર હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. આ ઉપરાંત આ યોજનાની અંતર્ગત સરકાર જે છે એ ઈ રિક્ષા પણ આપે છે અને ઈ રિક્ષા માટે કોઈ પણ વ્યક્તિ અથવા તો સંસ્થા છે એ અરજી કરી શકે છે અને રિક્ષા ખરીદવા માટે આની અંદર અડતાલીસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવે છે. આ રિક્ષા ખરીદવા માટેની અરજી કેવી રીતે કરવાની એનો વિડીયો આપણે પહેલાં જ મૂકેલો છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો આ વિડીયોની અંદર આપણે જોશું કે ટુ વ્હીલર માટે કોણ કોણ પાત્ર છે અને કેવી રીતે અરજી કરવાની છે. પાત્રતાની આપણે વાત કરીએ તો લાભાર્થી જે છે એ ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. ટુ વ્હીલર સ્કીમ માટે લાભાર્થી ધોરણ નવથી બાર અથવા તો કોલેજની અંદર અભ્યાસ કરતો હોવો જોઈએ અને વિદ્યાર્થીની પાસે બોનોફાઇડ સર્ટિફિકેટ છે એ પણ હોવું જોઈએ. આ જે બોનોફાઇડ સર્ટિફિકેટ છે એ તમને કોલેજ દ્વારા આપવામાં આવે છે. હવે આની અંદર આધાર પુરાવા સ્વરૂપે વિદ્યાર્થીનું માર્કશીટ, શાળા અને કોલેજમાં ભરેલા ફીની રસીદ, વિદ્યાર્થીનું આધાર કાર્ડ, વિદ્યાર્થીનું જાતિનું પ્રમાણપત્ર, વિદ્યાર્થીનું બેંક ખાતાની નકલ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો, આટલા જે ડોક્યુમેન્ટ્સ છે આની અંદર તમારે પુરાવા સ્વરૂપે આપવાના હોય છે. હવે આની અરજી કરવા માટેનું જે ફોર્મ છે એ તમને જેડાની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપરથી મળી રહે છે. હવે તમે જેડાની વેબસાઇટ ઉપર જશો એટલે તમે અહીંયા જોઈ શકો છો કે battery operated two wheeler subsidy scheme બે હજાર ત્રેવીસ અને ચોવીસ, આમાં તમને મોડલ વાઇઝ પ્રાઇસ લિસ્ટ પણ મળી જશે, એપ્લિકેશન ફોર્મ પણ મળી જશે અને ડોક્યુમેન્ટ્સ તમારે કયા કયા આપવાના છે એનું પણ લિસ્ટ અહીંયા પર આપેલું હોય છે. હવે અહીંયા પર તમે જોશો તો અહીંયા છવ્વીસ જેટલા જે ડીલર્સ છે એ આપેલા છે. તો તમારે આ જે ટુ વ્હીલર છે એ આની અંદર નોંધાયેલા જે ડીલર છે એની પાસેથી લેવાનું હોય છે. પહેલાં તમારે ઈ બાઇક લેવાની હોય છે, ત્યારબાદ ડીલર દ્વારા તમને એક ફોર્મ આપવામાં આવે છે એ ભરી અને તમારે જેડાની ઓફિસ છે ત્યાં આપવાનું હોય છે. તો તમને મળતી જે સબસિડી છે એ તમારા ખાતાની અંદર જમા કરાવવામાં આવે છે. હવે આ ફોર્મ આપણે જોઈએ તો આની અંદર વિદ્યાર્થીનું નામ, શાળા અને કોલેજનું નામ, કયા ધોરણમાં અભ્યાસ કરે છે, તેમના પિતા અથવા તો વાલીનું નામ, મોબાઈલ નંબર, કેટેગરી, જે વાહન ખરીદવાનું છે તેની વિગત, કઈ કંપની જોડેથી લીધું છે અને કયો ડીલર છે એનું સરનામું.
ત્યારબાદ નાણાકીય સહાય મેળવવા માટે બેંક ખાતાની વિગત. આટલી જે વિગતો છે આની અંદર ભરવાની હોય છે. અને ત્યારબાદ અહીંયા વિદ્યાર્થીની સહી, પિતા અને વાલીની સહી અને શાળા કોલેજના આચાર્યનો સહી સિક્કો, આટલી વિગતો ભરી અને તમારે જેડાની જે ઓફિસ છે ત્યાં આ ફોર્મ અને જરૂરી દસ્તાવેજો આપવાના હોય છે. તો તમારે જે સબસિડી છે એ ડાયરેક્ટ વિદ્યાર્થીના ખાતાની અંદર જમા થાય છે. અને આપણે એક વોટ્સઅપ ગ્રુપ પણ બનાવેલું છે, જેની અંદર નવા નવા વિડીયોઝ છે આપણે મૂકતા રહીએ છીએ. એની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો તમે પણ જો નવી નવી માહિતી જાણવા માંગતા હોય તો ગ્રુપની અંદર જોડાઈ જાઓ અને આવી જ રીતે ચેનલની સાથે જોડાયેલા રહો.